આજ દેવનારાયણ પરિવાર આયોજિત છઠ્ઠો મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં આજના દિવસે પધારેલ અમારા દેવનારાયણ પરિવારના અને વર્ષોથી અહીંયા સેવા આપે એવા અમારા લાલજીભાઈ પરમાર સુરત, અમારા દેવનારાયણ પરિવારના કિરણભાઈ દેસાઈ, રાજુભાઈ ટાક, વિપુલભાઈ વાણિયા, ટ્રસ્ટી અમારા રામપાલજી ભણોટ અને અમારા રાજુભાઈ પાટીલ અને શ્રીનિવાસજી વોરા, સમીરભાઈ પચીગર, અનેક દેવનારાયણ પરિવારના જોઈન્ટ થયેલા એવા ઘણા લોકો, અમારા બનવારીભાઈ, નથમલજી કેળા, સૌ ભેગા થઈ લગભગ બે હજાર અઢારમાં આ મંદિરની સ્થાપના કરી હતી. લગભગ બે હજારમાં પહેલાં આપણે રામકથા કરાવી હતી અને એમાં અમારા જે જગ્યા અમને આપી હતી એ અમારા બાબુભાઈ સાગર પ્લાઇટવાળા આજે હાજર નથી. અમારા બાબુલાલજી કર્ણાવટ આજે એ પોતે અહીંયા હાજર નથી, પણ એ પણ જ્યાં પણ છે તેમની આત્માને હું ખૂબ ખૂબ નમન વંદન કરું છું. આજે લગભગ સાઠથી પાસઠ ગાય આપણા દેવનારાયણ ગોધામમાં પડી રહી છે અને એની સેવા થઈ રહી છે. એની સાથે સાથે હર વર્ષે દેવનારાયણ પરિવાર તરફથી તમે જાણો જ છો કે તમારા છોટા ઉદેપુર હોય, ડભોઈ હોય કે ડેડિયાપાડા હોય કે ઉમરપાડા હોય, યા માંડવી હોય કે બારડોલી હોય, તાપી જિલ્લો હોય, ઉજ્જૈન હોય કે મહારાષ્ટ્ર હોય, હરેક જગ્યા જ્યાં જરૂરિયાતમંદ લોકો છે. અત્યારે તો એવી અમે ડેડિયાપાડામાં ગયા હતા, ઉમરપાડામાં, જ્યાં એકસો સાઠ દીકરી જેના મા બાપ નથી, કોઈના બાપ નથી, કોઈની મા નથી, એવી દીકરીઓને આપણે પ્રોત્સાહિત કરી હતી, ભણવામાં કીટ આપી હતી, નોટબુકથી લઈને યુનિફોર્મથી લઈને સાડીથી લઈને હરેક બાબતે એ કન્યા કસ્તુરબા કન્યા વિદ્યાલયને આપણે લગભગ ગયા મહિને જ કાર્યક્રમ કર્યો હતો અને સાપુતારામાં મેં અત્યારે કાર્યક્રમ કર્યો. તો દેવનારાયણ પરિવાર હર મહિને પંદરથી વીસ જણના આંખોના ઓપરેશન પણ કરાવે છે. દેવનારાયણ પરિવાર જરૂરિયાતમંદ દીકરીઓને લગ્ન પણ કરાવી આપે છે. દેવનારાયણ પરિવાર જ્યાં જ્યાં જરૂર પડે, ચાહે કુદરતી આફત હોય, બે હજાર છથી લઈને જ્યારે જ્યારે કોરોના વખતે પણ લગભગ હજારો ફૂડ પેકેટની વહેંચણી કરી હતી અને કોરોનામાં જેને જરૂરિયાતમંદ દવા પણ આપવામાં આવી હતી. તો દેવનારાયણ પરિવાર છે તો હું છું, દેવનારાયણ પરિવાર છે તો આ બધા કાર્યો થઈ રહ્યા છે. તો અમારા બધા પીછાઓ છે તો મોર પીછાએ રળિયામણો છે. તો હું આજના દિવસે દેવનારાયણ ભગવાનને વંદન કરું છું અને પ્રાર્થના કરું છું, મારા માતા પિતાને વંદન કરું છું અને મારા ઘરના ફેમિલી, જે મારી પત્ની છે, મારો દીકરો છે રિંકેશ શાહ, બધા સાથ સહકારથી આ કાર્ય થઈ રહ્યો છે. જ્યાં સુધી શ્વાસમાં શ્વાસ છે ત્યાં સુધી તો આ કાર્ય ચાલુ રહેશે અને જરૂરિયાતમંદ માટે એની ટાઈમ દેવનારાયણ પરિવાર તૈયાર રહે છે.
મારું નામ કિરણકુમાર મોહનલાલ નાયક. હું આ મોતાજ ગામનો રહેવાસી છું. મારી ઉંમર ત્રેસઠ વર્ષની છે. બાપુ મારા પરમ મિત્ર ગણાય. બાપુ સદનસીબે અમારા મોતામાં એમના વ્યવસાયે સેટલ થયા અને ધાર્મિક કાર્ય મોતામાં લઈને બેઠા. એમાં ઓછામાં ઓછા પાંત્રીસેક વર્ષથી એવા દેવનારાયણ પરિવાર ચલાવે છે, જેમાં પ્રથમ બે હજાર બે બે હજારમાં આ જગ્યા જ્યાં આપણે ઊભા રહીને હમણાં ઇન્ટરવ્યૂ આપું છું એ જગ્યા વેચાણ લેવામાં આવી અને અહીંયા રામકથા કરીને આ જગ્યાએ પ્રથમ નાનું મંદિર ચાલુ કર્યું અને ત્યાર પછી ગૌશાળા ચાલુ કરી. ગૌશાળાની સાથે વિવિધ પ્રવૃત્તિઓ સેવાકીય, તો કે ભાઈ આ દરેક ગુજરાતની ગુજરાતની સુરત જિલ્લાની દરેક સ્કૂલોની અંદર આપણે મધ્યાહન ભોજન માટે દરેક બાળકોના માટે આખા સુરત જિલ્લાના, તે દરેક તાપી જિલ્લોનો સુરત જિલ્લો એક હતો, એ દરેક સ્કૂલને આપણે વાસણનું દાન કર્યું છે અને એવી વિવિધ પ્રવૃત્તિઓ કરી અને એના સહભાગી આટલા વર્ષોથી એમની સાથે છું. હું આજનો જોડાયેલો નથી. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય દેવનારાયણ ભગવાન કી જય.